રાજ ઠાકરેના માનવા ન માનવાથી કઈ સરદારનું કદ નીચું નથી થઈ જતું અને સરદારને કોઈના સર્ટિફિકેટની જરૂર નથી.
હમ જી જી
ગમે તે ગમે તેને જાત ચાલાકી કરી લઈએ, માર મારી લઈએ, અમારી સામે કોઈ આવતું નથી. એવા લોકો ચૂપ છે એટલે આવા રાજ ઠાકરે જેવા ટપોરીઓની હિંમત વધી રહી છે. અને જો કોઈને મનમાં એમ હોય ખાલી શોબાજી કરવી એ અમારો સ્વભાવ નથી, કે ખાલી વાતો કરવી એમાં અમે માનતા નથી.
હમ હમ
અમે રિઝલ્ટના માણસ છીએ અને જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી અમે લડતા રહી, એ પ્રકારનો અમારો સ્વભાવ છે.
હમ
રાજ ઠાકરે ઉપર ગુજરાત પ્રવેશબંધીનો કાયદો લાગુ કરવામાં આવે. આવા રાજ ઠાકરે જેવા એક તણખો મૂકે છે એ ચિંગારી ગુજરાતીઓ ઉપર બનીને ગમે ત્યારે આફતના રૂપમાં આવી શકે એમ છે. પહેલા સળિયા પાછળ ધકેલી અને રાજદ્રોહ અને દેશદ્રોહ જેવી કલમો લગાડવી જોઈએ. મહાપુરુષો ઉપર આવા આવા બે કોડીના નેતાઓ સ્ટેટમેન્ટ કરે ત્યારે કોઈનું પાણી પણ ન હલે અથવા તો બહુ ઓછા લોકો આ બાબતમાં ચર્ચા કરે, વિચાર કરે અને વાત કરે, એ દુઃખની વાત છે.
હમ હાલ જોઈએ તો છેલ્લા કેટલાક સમયથી મહારાષ્ટ્રમાં છે તેમાં ભાષાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ભાષાને લઈને બેફામ નિવેદનો પણ આવી રહ્યા છે અને ત્યારે રાજ ઠાકરે છે તેમના દ્વારા ઘણી વખત છે છેલ્લા કેટલાક સમયથી જે નિવેદનો આપવામાં આવે છે ભાષાને લઈને તે વિવાદ છે ક્યાંક ને ક્યાંક અત્યારે જે કહી શકાય કે Sardar Patel પર ગયો છે. તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે Sardar Patel અને મોરારજી દેસાઈ વિરુદ્ધ, તેને લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાતભરમાં અત્યારે ઉકળાટ જોવા મળી રહ્યો છે. મોરબીમાં પાટીદાર નેતા છે manojpanara, તેમના દ્વારા છે પાટીદાર યુવા સંઘે રાજ ઠાકરે વિરુદ્ધ છે તે દેશદ્રોહનો ગુનો નોંધવા અને ગુજરાતભરમાં પ્રવેશબંધી કરવા માટે જે આવેદન પણ આપવામાં આવ્યું છે અને અનેક જગ્યાએ જે એવી માંગો ઉઠી રહી છે. ત્યારે આપણી સાથે manojpanara જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. મનોજભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
મનોજભાઈ, જે રીતે આપણે જોઈએ તો જે પ્રકારે નિવેદન આવ્યું છે, ગુજરાતભરમાં નિવેદન ફોડવામાં આવી રહ્યું છે, સૌપ્રથમ તો કઈ રીતે જુઓ છો? કારણ કે આપણે જોઈએ તો ભાષાને લઈને જે પ્રકારે બેફામ નિવેદનો આવી રહ્યા છે અને હવે ત્યારબાદ આપણે જોઈએ તો Sardar Patel અને મોરારજી દેસાઈ વિરુદ્ધ આ પ્રકારનું નિવેદન, સૌપ્રથમ આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
સમગ્ર દેશ, ગુજરાત અને દુનિયા આ નિવેદનને વખોડી કાઢે છે.
જી
આ પ્રકારના નિવેદનો કોઈ પણ આપે એની સામે પ્રજાએ અવાજ ઉઠાવવો જોઈએ અને અમે તો અમારી ફરજ સમજીને રાજ ઠાકરે વિરુદ્ધ ગુજરાતી તરીકે એમનો વિરોધ કરીએ છીએ.
હમ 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 જી
રાષ્ટ્રના નાયકોનું આ રીતે અપમાન ક્યારેય સહન કરી ન શકાય.
હમ
રાષ્ટ્રના ઘડવૈયા ઉપર આવા બે કોડીના નેતાઓ જેનું રાજકીય અસ્તિત્વ અને રાજનીતિ ચમકાવવા માટે રાષ્ટ્રના નાયકોનો જ્યારે કોઈ બદનામ કરવાનો પ્રયત્ન કરે ત્યારે એમનો વિરોધ થવો જોઈએ, એ પછી કોઈ પણ હોય.
હમ જી
અને જે રીતે અમે કાલે આવેદન પત્ર નથી આપ્યું, આવેદનની આ ગુજરાતમાં કોઈ વેલ્યુ જ નથી.
હમ
અમે અરજી સબમિટ કરાવી છે, એના આધાર ઉપર અમે એફઆઈઆર ની માંગણી કરી છે.
યસ ઓકે.
એની અંદર અમારી માંગણી એટલી જ છે કે રાજ ઠાકરે ઉપર ગુજરાત પ્રવેશબંધીનો કાયદો લાગુ કરવામાં આવે, કારણ કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા બગડી શકે એમ છે.
હમ હમ
બીજી અમારી જે એમાં વાત હતી કે રાજદ્રોહ અને દેશદ્રોહ જેવી કડક કલમ આમની ઉપર લાગુ કરવામાં આવે.
જી. હમ
આ માંગણી એટલા માટે હતી કે જ્યારે આ રાજ ઠાકરેએ હિન્દી ભાષી મજૂરો ઉપર એમના ગુંડાઓએ અત્યાચાર કર્યો, એમની પાર્ટીના લોકોએ, ત્યારે બહુ ઓછા લોકો બોલ્યા, ખાસ કરીને બિહારમાંથી, યુપીમાંથી બહુ ઓછા લોકોના સ્ટેટમેન્ટ હતા.
હમ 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 જી.
જે આખા દેશે બોલવું જોઈએ કે પ્રાંતવાદ અને ભાષાવાદ આ દેશમાં ક્યારેય ચલાવી ન લેવાય.
હમ હમ હમ
એ જ જગ્યાએ ગુજરાતી વેપારી ઉપર અત્યાચાર અને અન્યાય થયો, માર મારવામાં આવ્યો ભાષાને લઈને. એ સમયે પણ ગુજરાતમાં જે પ્રતિક્રિયા આપવી જોઈએ, જે જેની જવાબદારી છે, જે પોતાની જાતને ગુજરાતી, સવાયા ગુજરાતી અથવા તો કાંઈક સમજે છે, પોલિટિકલી હોય કે સોશિયલી હોય, હે જેની જવાબદારી છે, પ્રજા વચ્ચે જેમનું માન સન્માન છે, પ્રજા જેને ફોલો કરે છે અને જે ગુજરાતીઓ ઉપર તાગડધીના કરે છે, એ પોલિટિકલી હોય કે સોશિયલી હોય, કોઈ પણ રીતના જે સવાયા ગુજરાતી પોતાની જાતને કહે છે એને અવાજ ઉઠાવવાની આ સમયે જરૂર હતી.
હમ જી. હમ હમ જી. હમ જી.
પરંતુ ક્યાંક નિષ્ફળ ગયા, જેમને બોલવું જોઈએ બોલ્યા નહીં.
હમ
એટલા માટે આ રાજ ઠાકરે અને એના ગુંડાઓની તાકાત વધી કે ભાઈ અમને તો મોકળું મેદાન છે, કોઈ રોકતું નથી, અમે ગમે તે ગમે તેને જાત ચાલાકી કરી લઈએ, માર મારી લઈએ, અમારી સામે કોઈ આવતું નથી.
હમ હમ
એટલા માટે એમને રાષ્ટ્રના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર એવી ટીકા ટિપ્પણી કરી કે ક્યારેય ચલાવી ન લેવાય.
જી. હમ જી. હમ
સરદાર પટેલનું એક પોતાનું નિવેદન છે, આ તો શું છે, રાજ ઠાકરે ક્યારે સરદારને વાંચ્યા નહીં હોય, બાકી એમનું પોતાનું નિવેદન છે કે હું જાતિ અને ધર્મ થી ઉપર ઉઠીને હું એક મારું અત્યારે વિચાર શક્તિ કહ્યો કે હું આ બધાથી ઉપર છું એમ.
હમ જી. હમ
મારા માટે આખો દેશ એ મારો પરિવાર છે અને સમગ્ર જ્ઞાતિ જાતિના ભાઈ બહેનો મારા ભાઈ બહેનો છે.
જી. હમ હમ
આવી વ્યક્તિત્વ જ્યારે ઉપર, એટલે કે Sardar Patel ઉપર આવા બે કોડીના નેતા પોતાની રાજકીય જમીન તપાસવા માટે આવા નિવેદનો કરે એ ક્યારેય ચલાવી ન લેવાય.
જી. હમ હમ
સાથે આ રાજ ઠાકરે ત્યાંથી અટકતા નથી.
હમ
એ દેશના પૂર્વ વડાપ્રધાન એવા મોરારજી દેસાઈને પણ આ જ પ્રકારના અલગ રીતે એમને પણ ચિતરવામાં આવ્યા છે.
જી. યસ. મોરારજી દેસાઈ. હમ હમ
કહેવાનો મતલબ એટલો જ છે કે આ દેશની સરકાર અને રાજ્યની સરકાર ખાસ કરીને મહારાષ્ટ્રની સરકાર, એમને રાજ ઠાકરે ઉપર એક્શન લેવાની જરૂર હતી.
જી હમ
ક્યાંક આ સરકારો ઊણી ઉતરી છે, એવા સમયે અમારા જેવા યુવાનોએ બહાર આવી અને મોરબી એ ડિવિઝનની અંદર એમની ઉપર એફઆઈઆર થાય અને કાનૂની કાર્યવાહી એમની ઉપર થાય તો જ એની શાન ઠેકાણે આવે એવું અમે માની રહ્યા છે.
હમ હમ જી હમ
એટલે અમે કાલે પચાસ થી વધુ યુવાનોએ એમની ઉપર એફઆઈઆર દાખલ કરવા માટેની અરજી એ ડિવિઝન પોલીસ સ્ટેશન મોરબી આપેલી છે.
હમ મનોજભાઈ, શું લાગે છે કે આ રાજકીય લાભ માટે આ પ્રકારના નિવેદનો થઈ રહ્યા છે?
ચોક્કસ, એ તો સીધી વાત છે.
હમ
રાજ ઠાકરે અત્યારે જીરો છે, જીરો.
જી
સમજ્યા? જીરો થી પણ હમણાં જ કોઈ કીધું હતું ડબલ જીરો છે એમ.
હમ
રાજ ઠાકરે કઈ મહારાષ્ટ્રની રાજનીતિમાં કે બોમ્બેની રાજનીતિમાં ક્યાંય છે જ નહીં, એટલે હવાતિયા મારે છે.
હમ હમ
ઘણા બધા બોમ્બેના ઇસ્યુ છે, ઘણા બધા મહારાષ્ટ્રના ઇસ્યુ છે, ઘણા બધા દેશના ઇસ્યુ છે, એના ઉપર રાજનીતિ કરે એનો કોઈ વાંધો નથી.
યસ યસ હમ
રાજકીય પાર્ટીઓએ રાજનીતિ કરવી જ જોઈએ, પરંતુ કયા પ્રકારની રાજનીતિ અને કેના ઉપર રાજનીતિ કરવી જોઈએ એનું પણ રાજકારણીઓને ભાન હોવું જોઈએ.
હમ હમ
આવા સમયે પોતાના રાજકીય ફાયદા માટે આ રાજ ઠાકરે રાષ્ટ્રના નાયકો ઉપર, હું તો એમ કહું છું કે રાજ ઠાકરે એક જ નહીં, આ દેશનો કોઈ પણ નેતા, કોઈ પણ માણસ, એ ગમે તે સ્ટેજ ઉપર હોય, ગમે તે સ્થાન ઉપર એનું નામ હોય, કોઈએ પણ રાષ્ટ્રના જે નાયકો છે, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ગાંધીજી હોય, કે પછી બાબા સાહેબ આંબેડકર હોય, કે ભગતસિંહ હોય, કે અન્ય ક્રાંતિકારીઓ કોઈ પણ હોય, આમના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો અથવા તો એ સમયના એમના નિર્ણય ઉપર ખોટી આંગળી ચીંધવાનો આજે કોઈને અધિકાર નથી.
હમ હમ જી હમ હમ જી હમ જી હમ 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 જી
સમયે સ્થળ ઉપર અને એ પ્રકારના નિર્ણયો જે તે મહાનુભાવોએ રાષ્ટ્રના હિતમાં, આ દેશના હિતમાં અને લોકોના હિતમાં લીધા હોય ત્યારે એને આપણે અત્યારે બીજી રીતે મૂલ્યાંકન કરીએ એવી આપણી ઓકાત પણ નથી.
હમ હમ
એ રાજ ઠાકરે સરદાર વલ્લભભાઈ પટેલને શું માને છે કે શું નથી માનતા એનાથી આ રાજ્યની, આ દેશની કે આ મહારાષ્ટ્રની જનતાને કોઈ ફરક નથી પડતો.
હમ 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 જી જી
આખા દેશની જનતા, એ ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, દક્ષિણ હોય કે યુપી હોય, કોઈ પણ હોય, એ સરદાર પટેલને આ રાષ્ટ્રના નાયક માને છે અને લોખંડી પુરુષ માને છે, લોહ પુરુષ માને છે.
હમ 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 જી
રાજ ઠાકરેના માનવા ન માનવાથી કાંઈ સરદારનું કદ નીચું નથી થઈ જતું અને સરદારને કોઈના સર્ટિફિકેટની જરૂર નથી.
હમ જી જી
એ એ મહાનાયક છે.
હમ
એ આ સદીના જે ટોપ ટેન જે વિશ્વના મહાનાયકો આ દેશમાં અને દુનિયામાં થયા છે આ સદીમાં, એમાં એમની ગણના થાય છે.
હમ હમ જી હમ
અને એ સરદાર પટેલના જીવન ચરિત્ર ઉપર કે એમના નિર્ણયો ઉપર કોઈને પણ આંગળી ચીંધવાનો અધિકાર નથી, ચીંધવી પણ ન જોઈએ.
હમ
અને આ એનું છીછરાપણું છે.
હમ
આખા એ દેશમાં એની થૂથુ થઈ છે.
હમ હમ
રાજકીય જસ ખાટવાની જગ્યાએ રાજ ઠાકરેની વેલ્યુ અને એનું જે માન સન્માન થોડું ઘણું પણ ક્યાંક વધ્યું હતું એ પણ પૂરું થઈ ગયું છે એવું મારું માનવું છે.
જી હમ શું કહેશો મનોજભાઈ, જે રીતે અત્યારે આપણે જોઈએ તો નેતાઓ છે તે આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે. એક બાજુ આપણે એકતા અખંડ અખંડિતતાની વાતો કરીએ છીએ, પરંતુ દેશમાં અત્યારે જોઈએ તો ભાષાવાદ છે, પ્રાંતવાદ છે, તેને લઈને નેતાઓના આ પ્રકારના નિવેદન, તો લોકોએ હવે શું કરવું જોઈએ, કઈ રીતે આગળ આવવું જોઈએ? કારણ કે જે મહાનાયકો છે તેમના પર હવે આંગળી ચીંધાવાનું શરૂ થયું છે, તો લોકોએ શું કરવું જોઈએ? શું લાગે છે મનોજભાઈ આપને?
નહીં, રાષ્ટ્રને નુકસાન થાય, રાષ્ટ્રની અખંડતાને કોઈ ઠેસ પહોંચાડે એવા નિવેદન કરે, એને જેલના સળિયા પાછળ તરત ધકેલી દેવા જોઈએ.
હમ હમ જી
આ આ કામ સરકારનું છે, આ કામ કાયદા દ્વારા કરવું જોઈએ.
હમ હમ
પરંતુ ક્યાંક ને ક્યાંક ઇલેક્શનના માહોલમાં આપણી સરકારો માત્ર મતનું રાજકારણ જોવે છે અને રાજનીતિના ફાયદા નુકસાનનો જ માત્ર હિસાબ રાખે છે.
હમ હમ
રાષ્ટ્રને, આ દેશને, આ જનતાને, આ લોકોને જેટલું નુકસાન થવું હોય એટલું ભલે થાય, પરંતુ એમની રાજકીય પોઝિશન ઘટવી ન જોઈ, મતની ટકાવારી ઘટવી ન જોઈ અને એમની સત્તા ન જવી જોઈએ.
હમ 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 જી
આ પ્રકારની જ વિચારસરણી આજે આ દેશમાં ચાલી રહી છે. એટલે તો આ રાજ ઠાકરે જેવા નેતાઓ આવા નિવેદનો કરે છે.
હમ
બાકી જે દિવસે બિહારી કે યુપીના યુવાનો ઉપર કે મજૂરો ઉપર આ રાજ ઠાકરેના ગુંડાઓએ જયારે હુમલો કર્યો ત્યારે એને ફડણવીસ સરકાર ત્યાં બેઠી જ છે, એને એને જેલમાં પૂરી દીધા હોત તો તો ગુજરાતી વેપારી ઉપર હુમલો કરે અને ગુજરાતી વેપારીઓ ઉપર હુમલો થયો ત્યારે પણ જો એક્શન લેવામાં આવ્યા હોત તો Sardar Patel અને મોરારજી દેસાઈ ઉપરના નિવેદનો રાજ ઠાકરે ન કરે.
હમ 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 જી હમ
પરંતુ કમનસીબી એ છે કે જેમને પણ એક્શન લેવાની જવાબદારી છે, જેમને લેવા જ હોય એવા લોકો ચૂપ છે, એટલે આવા રાજ ઠાકરે જેવા ટપોરીઓની હિંમત વધી રહી છે. અને જો કોઈને મનમાં એમ હોય કે આવું તો બધું ચાલ્યા રાખે, ખાસ કરીને ગુજરાતી લીડરો અને ગુજરાતના જે કી પોઈન્ટના આગેવાનો છે એમને એમ હોય કે બસ આ તો થોડાક દી છે, ચૂંટણી પતે પછી બધું પતી જશે, એવું નથી.
હમ જી હમ હમ હમ
કારણ કે એમેઝોનના જંગલોની અંદર જે મોટી વિકરાળ આગો લાગે છે ને, એની શરૂઆત એક તણખાથી જ થઈ હોય છે.
હમ હમ યસ
અને દુનિયાની તમામ ક્રાંતિઓ જે થઈ છે અથવા તો તમામ આંદોલનો થયા છે કે કોઈ પણ મોટી ઘટનાઓ બની છે, એની શરૂઆત તો બહુ નાની હોય છે.
હમ જી હમ
અને ગેમ ઝોન રાજકોટની અંદર જે વિકરાળ સ્વરૂપ આગે લગાડ્યું અને કેટલાય પરિવારો બરબાદ થયા, એની એની શરૂઆત એક તણખાથી થઈ હતી.
હમ હમ હમ
એમ આવા રાજ ઠાકરે જેવા એક તણખો મૂકે છે એ ચિંગારી ગુજરાતીઓ ઉપર બનીને ગમે ત્યારે આફતના રૂપમાં આવી શકે એમ છે.
યસ હમ
અને બોમ્બેની અંદર રહેતા વેપારી ગુજરાતીઓ, પરિવારો, નોકરી ધંધો કરતા, અભ્યાસ કરતા કેટલાય પરિવારોને આવતા દિવસોમાં ગુજરાતી હોવાના નાતે બોમ્બેમાં નુકસાન ભોગવવું પડે એવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે, એમાં વાર ન લાગે.
હમ હમ
એટલા માટે હું એમ કહું છું કે સરકારે ત્વરિત આવા લોકો ઉપર એક્શન લેવા જોઈએ, ત્વરિત એને કાયદાનું ભાન કરાવવું જોઈએ અને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ.
હમ હમ
આ મારી વાત છે ને આ મારી માંગણી છે.
હમ જી જી મનોજભાઈ, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે જોઈએ તો આપના દ્વારા જે અરજી આપવામાં આવી છે, તો હવે આગામી સમયમાં શું કરવામાં આવશે, ક્યાં લોકોને જોડવામાં આવશે અને કઈ રીતે હવે આગામી સમયમાં એક્શન લેવામાં આવશે?
જે રીતે એક ગુજરાતી તરીકે, એક જાગૃત યુવા તરીકે મારી ફરજ હતી અને મેં અમારી ટીમ સાથે મોરબીમાં અમે પાટીદાર યુવા સેવા સંઘ નામની સંસ્થા ચલાવીએ છીએ, જે અન્યાય અત્યાચારની સામે લડે છે.
હમ હમ જી હમ
અને આ લડાઈની અંદર મને એમ લાગ્યું કે ક્યાંક ગુજરાતીઓને અને ખાસ કરીને દેશને નુકસાન કરતું આ નિવેદન છે, રાષ્ટ્રના નાયકો માટેની ટીકા ટિપ્પણી એક યુવા તરીકે સહન ન કરવી જોઈએ.
હમ હમ
એટલા માટે અમે મોરબી એ ડિવિઝનની અંદર એક અરજી આપેલી છે.
હમ હમ
એમાં અમારી માંગણી એ છે કે આ રાજ ઠાકરેને ગુજરાત પ્રવેશ બંધી કરવી જોઈએ.
હમ
ભલે એક વખતે એ ગુજરાતના મહેમાન તરીકે આખા ગુજરાતમાં ફર્યા હોય, એમને માન સન્માન માન્ય વડાપ્રધાન આજના અને એ સમયના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી આપ્યું હોય, એ એ જે હોય એ, પરંતુ હવે આ માણસ ઉપર સંપૂર્ણ બેન્ડ ગુજરાતમાં લાગવો જોઈએ, જેથી કરીને કાયદો વ્યવસ્થા બગડે નહીં.
જી હમ જી હમ હમ
બીજી અમારી માંગણી એ છે કે આ રાજ ઠાકરેને રાષ્ટ્રના નાયકના અપમાનની અંદર જેલના સળિયા પાછળ ધકેલી અને રાજદ્રોહ અને દેશદ્રોહ જેવી કલમો લગાડવી જોઈએ.
જી હમ હમ
પરંતુ મને નથી લાગતું કે રાજકીય ઈચ્છા શક્તિ હોય કે પોલીસની પણ આ પ્રકારમાં કાંઈ લાંબી ઈચ્છા શક્તિ હોય. જો આમાં કાંઈ ગુજરાત સરકાર અને ગુજરાત ગૃહ ખાતું અને લોકલ પોલીસ કઈ બહુ એક્શન નહીં લે તો અમારી પાસે કોર્ટનો દરવાજો ખુલ્લો છે.
હમ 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 જી
ભૂતકાળમાં તમે જોયું હશે કે પાટીદાર દીકરીઓ પર ટીકા ટિપ્પણી કરનાર બેનની વિરુદ્ધ જ્યારે પોલીસે એફઆઈઆર લેવાની ના પાડી અથવા તો ન લીધી, ત્યારે અમે કોર્ટના દરવાજા ખખડાવીને માનહાનિનો દાવો આજે પણ એમનો મોરબી કોર્ટમાં અમારો ચાલુ છે.
હમ જી હમ જી
એ પણ વિષય એટલો જ હતો કે માફી માગે.
હમ હમ
જ્યારે આ પણ વિષય એ જ છે કે Sardar Patel ઉપર અને મોરારજી દેસાઈ ઉપર આવી ટીકા ટિપ્પણી, જેમને રાષ્ટ્ર માટે પોતાનું જીવન ખર્ચી દીધું હોય એવા મહાપુરુષો માટે જ્યારે આવા બે કોડીના નેતાઓ ટીકા ટિપ્પણી કરે ત્યારે એમને એમના નિવેદનો ઉપર ક્ષમા માંગવી જોઈએ, માફી માંગવી જોઈએ.
હમ હમ
ન માગે તો એમને આવતા દિવસોની અંદર કોર્ટમાં ઢસડી જવાની પણ અમારી પૂરી તૈયારી છે.
હમ હમ
એટલે ખાલી શોબાજી કરવી એ અમારો સ્વભાવ નથી કે ખાલી વાતો કરવી એમાં અમે માનતા નથી.
હમ
અમે રિઝલ્ટના માણસ છીએ અને જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી અમે લડતા રહી એ પ્રકારનો અમારો સ્વભાવ છે.
જી હમ હમ લોકોને શું કહેશો મારા માધ્યમથી મનોજભાઈ?
બસ મારે એટલું જ કહેવું છે કે જ્યારે જ્યારે આ દેશના મહાપુરુષો ઉપર, ક્રાંતિકારીઓ ઉપર, શહીદો ઉપર ટીકા ટિપ્પણી થાય ત્યારે આપણે બધાએ એક સાથે અવાજ ઉઠાવવો જોઈએ.
જી હમ હમ જી હમ હમ
દુઃખની વાત એ છે આ પ્રજા માટે ખાસ કહું તો આપના માધ્યમથી કે જો કોઈ સંપ્રદાય ઉપર કે કોઈ ભગવાન ઉપર કે કોઈ ધર્મના લોકો ઉપર, એના ગ્રંથો ઉપર કોઈ નાની મોટી ટીકા ટિપ્પણી થઈ હોત તો આજે રોડ રોકો આંદોલન અને આગજનીના કેટલાય બનાવો થતા હોત, ધાર્મિક સ્થળોમાંથી એલાનો થતા હોત, હે પરંતુ એ પણ ન થવું જોઈએ.
જી હમ હમ જી
કોઈ પણ ધર્મનું કે સંપ્રદાયનું માન સન્માન જાળવવું એ આપણી પહેલી ફરજ છે. તમે કોને માનો છો, કોને નથી માનતા, તમારી પૂજા પદ્ધતિની રીત રિવાજ શું છે, તમારા આસ્થાના કેન્દ્રો કયા છે, તમારી પૂજા પદ્ધતિ શું છે, એ એ વ્યક્તિગત બાબત છે.
જી
દુનિયાના કેટલાય દેશો એવા છે કે જેના ઘરમાં બે ત્રણ ધર્મની અંદર બે ત્રણ પ્રકારની પૂજા પદ્ધતિમાં માનતા લોકો રહેતા હોય છે.
હમ હમ જી
એટલે આસ્થાનો વિષય છે. પણ જો કોઈની આસ્થાને ઠેસ પહોંચી હોત તો કેટલાય પ્રકારના નિવેદનો, આંદોલનો અને રેલીઓ નીકળી હોત.
હમ હમ
પરંતુ જ્યારે રાષ્ટ્રના નાયકો જેને રાષ્ટ્રના ઘડતરમાં પોતાનું જીવન અર્પણ કરી દીધું છે, હે એવા મહાપુરુષો ઉપર આવા આવા બે કોડીના નેતાઓ સ્ટેટમેન્ટ કરે ત્યારે કોઈનું પાણી પણ ન હલે અથવા તો બહુ ઓછા લોકો આ બાબતમાં ચર્ચા કરે, વિચાર કરે અને વાત કરે.
હમ જી હમ હમ
એ દુઃખની વાત છે આ દેશ માટે, આ રાજ્ય માટે અને આપણા સમાજો માટે. એટલે મારું કહેવાનું એટલું જ છે કે જ્યારે જ્યારે પણ મહાપુરુષોનો વિષય આવે ત્યારે આપણે બધાએ એક અવાજે, એક સાહસે કેવું જોઈએ.
હમ હમ
પછી સામે કોઈ પણ હોય એ એ જોવું ન જોઈએ અને એ બાબતમાં આપણે સખત વિરોધ દર્શાવવો જોઈએ, જેથી કરીને રાષ્ટ્રના નાયકોને જો આપણે જ માન સન્માન નહીં આપીએ, આપણે જ એમની ઇજ્જત નહીં કરીએ, તો બાકી દુનિયાના દેશો તો તમારી પછી ક્યાં ઇજ્જત કરવાના છે.
યસ હમ હમ હમ
એટલે પ્રજા તરીકે, એક જાગૃત નાગરિક તરીકે મારી તમારી બધાની ફરજ બને છે કે આ વિષયમાં કમસે કમ એક સ્ટેટમેન્ટ, એક Facebook પોસ્ટ અથવા તો ટ્વિટર ઉપર ટ્વિટર ઉપર પણ એની પોસ્ટ થવી જોઈએ.
હમ હમ જી
આપણે બેહુદી વાતોમાં અનેક પોસ્ટ, અનેક ટીકા ટિપ્પણી, અનેક કોમેન્ટો કરતા હોઈએ છીએ, સોશિયલ મીડિયામાં ખૂબ ટાઈમ બગાડતા હોય છે, પરંતુ જ્યારે સાચી વાતમાં આપણે બોલવાનો સમય આવે ત્યારે આપણે મૌન થઈ જતા હોય છે.
હમ જી હમ
એ પ્રજા તરીકે પણ આવતા દિવસોમાં આપણે ભોગવવાનો વારો આવશે. એટલે એક જાગૃત પ્રજા તરીકે પણ મારી વિનંતી છે આપ બધાને કે જાગૃત પ્રજા તરીકે આપણે આવા વિષયોમાં આપણો સ્ટેન્ડ રાખવું જોઈએ.
હમ હમ તો મનોજભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા manojbhai Panara.
Thank you.
અને મનોજભાઈ જે રીતે વાત કરી કે જે રાષ્ટ્ર નિર્માણમાં જેમના કાર્યો છે તેમનાથી રાષ્ટ્ર નિર્માણ દીપાન્વિત છે તેવા મહાનાયકો છે, તેમને લઈને આ પ્રકારની ટીકા ટિપ્પણી છે તે ક્યાંક ને ક્યાંક નિંદાને પાત્ર છે. તમામ લોકોએ છે આ બાબતે આગળ આવવું જોઈએ અને નેતાઓએ પણ ખાસ કરીને આ આ પ્રકારના નિવેદનોથી બચવું જોઈએ. જે રીતે જોઈએ તો અત્યારે જે મહાનાયકો પર આંગળી ચિંધાઈ છે, ક્યાંક ને ક્યાંક એકતા અને અખંડતાની આપણે વાતો કરતા હોઈએ છીએ, પરંતુ આવા નેતાઓના કારણે એના પર પણ પ્રશ્ન ઉઠતા હોય છે. ત્યારે આગામી સમયમાં એના પર પણ કાર્યવાહી થાય તેને લઈને વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.